હાલો.
બોલો બોલો ખેડૂત મિત્ર, આપણે છે ને યુટ્યુબમાં મૂકશું તમારા સમાચાર, બીજી કોઈ રીતે નહીં પણ બીજાને મોટિવેશન મળે એવા છે. બીજા ખેડૂતોને ખબર પડે કે વિડીયો સાંભળીને કામ થઈ શકે.
હા હા
તમે તો તાલીમ કેમ્પમાં આવવાના છો, હજી આવ્યા નથી ને?
હે ના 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 ના
તો શું કામ હાથે કરી લીધું એ કયો, અને કેવી રીતે અરજી લખી એ કયો.
હા, એ તમને અરજી લખી, ફોટો મોકલાવ્યો, આપી અરજી.
હમ હા હા
મને કે પેલા કે વાંધો નહીં, હાલ છે કે વકીલ પાસે લખાયું છે. મેં કે ના, વકીલ પાસે લખાયું નથી, પણ હાથે લખી તો હાલ છે. મને કે લખી નાખો, હાલ છે કે તમારે જે નોંધ નંબર જોતો હોય ને કે.
હા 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 બરોબર છે,
એટલે મારી પાસે હકપત્રની નોંધ બધી છ નંબરની પડી હતી.
બરોબર છે. સાધનિક કાગળની જરૂર હતી.
એટલે એમાંથી મેં જોયું કે મારે આ નંબરનું જોતો હતો, મેં ગાડીના મગવી લઉં એમ.
સરસ સરસ. મારા યુટ્યુબમાંથી સાંભળીને જ મળ્યું કે કોઈ બીજી રીતે મળ્યું હતી વિગત બધી એ માહિતી?
અરે ના ના, એમને જ મેં પૂછ્યું, મંત્રીને ફોન કર્યો, મને કે તમે હાથે તમારે નોંધ નંબર જે જોતું હોય એ તમે વ્યવસ્થિત લખી નાખો, હાલ છે.
હા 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 હા.
મેં કાંઈ વાંધો નહીં.
સાંભળો છો ને યુટ્યુબ તો મારી રેગ્યુલર?
એમાં એવું છે, મારે શું છે કે મહિને એક થી નથી હમણાં નેટ નથી આવતું, વોડાફોન નું કાર્ડ વોડાફોન.
હમ હમ તે પેલા સાંભળતા હતા?
એટલે હા, પેલા બધા નવા કોમેડી એમ તો ઘણી કરી.
હા હા, બધા એમાં કોમેન્ટ કરો છો?
હા, કોમેન્ટ પેલા કરતો બહુ.
બરોબર છે. અને વિડીયો બધા સાંભળેલા છે?
હા, પેલાના બધા એમ હમણાં મહિનો નથી સાંભળ્યા કઈ.
બરોબર છે, બરોબર છે. બધું સાંભળતા રહેશો એટલે ઘણું બધું આવડી જશે. એમાં હવે તમે કંઈક તાલીમ કેમ્પમાં આવવાના છો ને, એવું કંઈક મને ધ્યાનમાં છે.
હા હા, મારે ત્રણ દિવસો ચાલે કેમ્પમાં આવવું હતું. આમ તો નતું જરૂર, પણ મારે થોડુંક આમ નાનો એવો ઇસ્યુ હતો, એટલે મેં કીધું ફાઇલ તૈયાર કરો તો તમને ફાઇલ વગર તમે મને શું જવાબ દીધો, કઈ ઇસ્યુ નતો એટલે.
હમ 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 હજી ઘણો ટાઈમ છે, કઢાવી રાખો કાગળ બધા, હજી ઘણો ટાઈમ છે, સમજ્યા?
ના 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 ના, મને આઠ દિન ટાઈમ આપ્યો, આઠ દિન ભાગ એવું કીધું એને.
આપણી પાસે વીસ દિનનો ટાઈમ છે હજી તાલીમ કેમ્પ આડો તો.
હા, એ તો બરોબર છે, પણ
અને આ તાલીમ કેમ્પ એ ફૂલ થઈ ગયો, હવે હમણાં નવો ડિક્લેર થઈ જશે ફેબ્રુઆરી મહિનાનો.
હા, એ તો જોયું, સિત્તેર સભ્ય સંખ્યા હતી, બધું જોયું મેં કાલે.
હા હા હા, એટલે એ બધું જાહેર જ છે, આપણું કાંઈ ખાનગી છે જ નહીં, જે હોય વિગત મુકાતી જતી હોય.
અરે
હમ હમ
સર્કલ ઓફિસરને મળ્યો હતો, પણ મને કે અહીંયા નહીં મળે, કે બે હજાર પાંચ પછીના જ મળશે કે ઓનલાઈન જે રહે જૂની નોંધ તમારે.
હમ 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 હા, એ ઈ ધારામાં ઈ ધારામાં એટલા જ મળે, બીજા રેકર્ડ વિભાગમાંથી મળે.
હા, એટલે મામલતદાર ને સર્કલ ઓફિસર રૂબરૂ બધા મળ્યો, બધી મારી રજૂઆત કરી.
કમ
મને કે આમાં અમે
બીજું કાઢતાય શીખવાડી દઈશ, બીજું કાઢતાય શીખવાડી દઈશ આવશો એટલે. આ ઈ ધારામાં છે ને કમ્પ્યુટરાઇઝ સીલ આવે બે હજાર પાંચ છ પછીના ઈ જ મળે, પણ એ જ સિવાય જૂનો રેકર્ડ જોતો હોય તો મળે, એ સિવાય ડીએલઆર ની અંદરનો રેકર્ડ જોતો હોય તોય મળે, ડીએલઆર ની અંદર તમને ન જોવા દે તો રૂબરૂ વેરિફિકેશન કરવા માટેનું મળે.
હા, એ મને કીધું એની પંચાયત. હમ હમ
બધું તમે શીખી જાઓ ધીમે ધીમે. હા,
ના ના, ડીએલઆર માં જવું છે મારે શનિવારે, આમ તો જવું છે. ઓલા આપડે જે શું કે આ બધું ટીપણ ને સ્ટેપ ને ફસલ પત્રક ને જે કઈ ઇન્કમ ટેક્સ કદાચ જવું,
કયો જિલ્લો આવે તમારે? હા હા, બસ બસ કટાવી લ્યો બધું. હા,
એટલે કઈ માથા કોઈ ફાઇલ આખી કમ્પ્લીટ થઈ જાય, તમારે કઈ પછી ઘટતું ન રહેવું છે.
બસ સાચી વસ્તુ છે. બસ ખેડૂતને આ જ જાગૃત કરવા છે આપણે કે પોતાના રેકર્ડની ફાઇલ પોતાની પાસે એડવાન્સમાં તૈયાર હોવી જોઈએ. તરસ લાગે ને કૂવો ખોદવા બેસે ને એટલે તકલીફ પડે.
પણ એના એના મારો મતલબ એવો હતો, હું તો કદાચ ત્રણ દી ચાલે ટેપ આપો, મારી પાસે કાંઈ નહીં, તમે મને શું જવાબ દેશો એમ.
સાચી સાચી વાત, સાચી વાત, બહુ સાચી વાત. ખૂબ
મારી પાસે આજની કાગળ નો હોય, ટીપણ નો હોય, કેસ નો હોય, ફસલ પત્રક નો હોય કે પછી ચતુર્સીમાનો દાખલો નો હોય.
ખૂબ ખૂબ સરસ. મને આનંદ થયો કે તમારા જેવા તમારા જેવા જાગૃત ખેડૂત છે એ મને આનંદ થયો. કેટલું ભણેલા છો?
અરે હું બહાર ભણેલો.
સરસ સરસ. હાલો, હા, આવી રીતે બીજા ખેડૂતોને પણ મદદરૂપ થતા રહેજો. હા,
પણ એમાં એવું છે, તમે જે કહો ને એ વાત મુદ્દાની છે, પણ ખેડૂત કોઈ માનતા જ નથી. આપણે ગમે ગમે એમ કહીને.
કાંઈ વાંધો નહીં, આપણે આપણે પ્રયત્ન કરતા રહેવાના, જેટલું જેનું હિત થાય એટલું આપણે તો બોલવું.
હા હા,
જો હું આટલા પ્રયત્નો કરું છું, બધા ખેડૂત નથી તૈયાર થતા, પણ જેટલા થાય ને એટલી અવેરનેસ ડેવલપ થાય તો ઘણું સમજાય છે.
વાત બધી સાચી, બધા એમ થાય કે આપણે હાથ બાર છે ને, આપણે પાસે ચોપડી છે ને, બધું આવી ગયું, પણ ખરેખર તો એવું હોતું જ નથી.
સાચી, બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે.
હમ પેલા હું એવું જ માનતો હતો હું કે આપણી પાસે ચોપડી છે ને કે એટલે બસ થઈ ગયું બધું એમ.
હા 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 બસ થઈ ગયું. સાચી વાત છે, સાચી વાત છે. બસ એ તો ધીમે ધીમે જો હજુ અંધારું હોય, સૂરજ ધીમેથી હજી ક્ષિતિજ બહાર ન આવ્યો હોય તો થોડુંક અજવાળું થાય, પછી હજી એથી વધારે બહાર આવી દેખાતો ન હોય તો મોં ઉજળું થઈ જાય, એથી વધારે બહાર આવે તો વધારે ઉજળું થઈ જાય.
સારું. હમ હમ હમ
એમ કરતા કા સૂરજ ઉપર તપે ને ત્યારે ફૂલ અજવાળું થઈ જાય.
હમ હમ
બસ આપણું કામ છે ને આવું અજવાળું કરવાનું છે, સમજાણું?
પણ તમારું કામ મને એક ગમ્યું, તમે ઓન the spot તરત પાંચ મિનિટમાં દસ મિનિટમાં વોટ્સએપમાં જવાબ આપો છો.
હમ હમ એ તો જો મારી સવારે ચાર વાગ્યાથી રાતના અગિયાર સુધીની સેવા ચાલુ હોય છે. ટૂંકા જવાબ તો હું ધડાધડ આપી દેતો હોઉં, જેના લાંબા ફોન હોય ને એને પછી હવે નથી પહોંચી શકાતું.
હમ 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 હમ
બાકી ટૂંકા જવાબ તો ફટાફટ આપી દઉં. દર બે કલાકમાં તો મારા વોટ્સએપ લગભગ ક્લિયર થઈ ગયા, પાછા લીલા ટપકા નવા પચા થઈ જાય, વળી પચા ક્લિયર કરું ને ત્યાં વળી બીજું નાનું મોટું કામ પતાવું ને ત્યાં બીજા પચાસ ટપકા થઈ ગયા હોય લીલા.
હમ અમારા ગામના એક એડવોકેટ છે, એક મારે માસીની દીકરીના ઘરવાળા એડવોકેટ છે.
કોઈનું ખરાબ નહીં બોલતા, આપણે યુટ્યુબમાં મૂકશું એટલે. હા હમ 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 હમ
ખરાબની વાત નથી કરતો પણ હું પણ તોય તત્કાલ જવાબ નથી દેતા. ભલે જવાબ દે પણ તત્કાલ ન દે.
હા, નો દે નો દે, સાચી વાત છે. જો
તમે જેટલી સ્પીડમાં આપો છો ને એટલો ન આપે આપણને એમ.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
કેમ કે તમે સેવા કરો છો એને આપણે સેવા નથી કરાવી, હગાને સેવા ન કરાવે ને પછી એમ.
હા, સાચી વાત. હગાની કોઈ પણ ધંધાદારી હોય કોઈ સેવા ન કરે ને.
પણ એને હગાને શરમ થાય ને કે ભાઈ આપણે હગા પાસે શું લેવું, આપણે ચોક્કસ પડ્યો તમારે જે ફી થાય બોલજો.
હા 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 તકલીફ જ એ થાય છે. સરકારી કર્મચારી પાસે કામ ઘટાડવા જાવ ને, ઓળખાણ લઈને જાવ ને એટલે કામ નથી થતા, કારણ કે ઓળખાણમાં પૈસા ન લઈ શકે. સમજાણું?
હા, પણ બિચારા શરમે શરમે લઈ ન શકે એમ કે શું લેવું આપણે એની પાસેથી.
હા, સાચી સાચી વાત છે, સાચી વાત છે. સારું ચાલો ભલે.
એટલે મેં ચોક્કસ પડ્યો કે જે ફી થાય બોલજો વ્યવસ્થિત, તમતારે એમાં કઈ મુંજાતા નહીં.
હા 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 હા
બીજા ગ્રાહકની જે લ્યો એટલી લીજો, પાવલી ઓછી લેતા નહીં. તમે સાચી સલાહ આપો એ.
હા હા તોય તોય ટાઈમે નથી દેતા, તોય માણસો ટાઈમે જવાબ નથી દેતા, સમજ્યા?
હા
એ આપણામાં એક સીધી સાદી કહેવત છે, ધવરાઈવા રાખે, સમજાણું? એ સરકારી કર્મચારી હોય તોય ભલે.
હા, એ વાત તમારી મુદ્દાની. હા જ પડે, ના નો પડે, હા વાંધો નહીં થઈ જશે, હા વાંધો નહીં થઈ જશે એમ જ કે.
હા હા, એ માસ્તર મારે નહીં ભણાવે નહીં એના જેવું થાય, સમજ્યા?
હા, એમ કે મને કે તમારી ફાઇલ તૈયાર થાય, મારા દાખલા જોવા પડશે, કલેક્ટરમાં ક્યાં પડ્યા છે, કેટલો સમય લાગે, પછી ખબર પડે કે મેં કાંઈ વાંધો નહીં તમતાર.
હમ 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 જો પેલા તો તો જ એની કિંમત થાય ને. એને જાજા પૈસા લેવા હોય તો કાંઈક તો તમારી પાસે દેખાડવું પડે ને.
હા,
મારે તો જાજો ટાઈમ ન બગડે એટલે ધડ દઈને જવાબ દઈ દેવાનો હોય કે આટલું કામ પતાવે એમ, સમજાણું?
બધી વાત હતી. મને કે તમારી પાસે શું છે?
હમ હમ
મેં મારી પાસે સાત નંબર ને છ નંબર છે, કે બીજું કાંઈ છે?
હમ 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 હમ
મેં કે ના ના. તો મને કે બીજું ઘણું ઘટાડવું પડે કે એમાં વાર લાગે કે ક્યાં પડ્યા તમને ખબર ન હોય.
હમ હમ હમ
મેં કીધું મેં કીધું ડીએલઆર માંથી બધું જડે જોઈ. મને કે પણ ત્યાં કલેક્ટર ને તમને કલેક્ટર કે ખબર ક્યાં કાગળિયા પડ્યા છે મને કે.
હા હા, બસ એ ખેડૂતોને ખબર નથી ને, એ ખબર પાડવાનું કામ જ મારું છે, સમજાણું? ધીમે ધીમે ખબર પડવા મળી જાય ને ખેડૂતો જાતે કામ જેટલા કરીએ કેટલા ઠીક છે, ન કરીએ કે તો એનો કોઈ ટકો નહીં કરી શકે, સમજાણું?
હા, એ તો બરોબર છે. હમ હા બસ, હા એ વાત તમારી મુદ્દાની. હા,
હા હા, સારું ભલે, હાલો. હા હા હા.
સારું સારું, વાંધો, thank you.